જય શ્રી ગોપાલ અંક છે ઓગણીસો ને ચોર્યાસીનો, ફેબ્રુઆરી મહિનાનો. એમાં ચૌદમા પાને લેખ લખ્યો છે, લેખ આપ્યો છે, એ વાંચું છું. દૂધ અને પાણી અને બહુ સંબંધ છે. પાણી દૂધમાં ભળે તો દૂધ પોતાનો રંગ આપી દે છે અને પોતાનો ગુણ, પોતાની કિંમત બધું જ પાણીને આપી દે છે. પાણી પણ દૂધના ભાવે વેચાવા લાગે છે, કેમ કે દૂધમાં ભળી ગયું છે. પાણી દૂધ બનીને ઇજ્જત પામે છે, પણ એમાં જો છાશનું એક ટીપું પડે તો દૂધ પણ દૂધ રહેતું નથી અને પાણી પણ પાણી ન રહે. એમ જીવ અને પ્રભુનો સંબંધ એટલો જ નિકટનો છે. પણ જ્યારે એમાં ભેદ, કપટ અને અસત્યના ટીપા પડે ત્યારે જીવ અને પ્રભુ જુદા પડી જાય છે. પ્રભુરૂપી અખંડ વરને વરવું તે ભક્તિની આખરી ટોચ છે, એટલે કે ઠાકોરજી દેખાય પછી. આમ પરમ પ્રેમમાં સંપૂર્ણ રૂપાંતર, આનું નામ મધુરા ભક્તિ, મધુરી ભક્તિ. આ મનુષ્ય દેહ પ્રાપ્ત થયા થયા પહેલા જીવ કેટલાય દુઃખ ભોગવે છે. કીટ માંડીને ચોર્યાસી લાખ યોનિમાંથી પસાર થઈને અંતે મનુષ્ય દેહને પામે છે. અને આ સંસારમાં જ્યાં માત્ર ભોગ જીવનનું જ પ્રાધાન્ય બની જાય, મારું નાનકડું ઘર, મારા બાળક બચ્ચા, સ્ત્રી, સગાવાલા, મારો આ નાનકડો સંસાર, તે સિવાય કાંઈ જો ન સૂજે તો આવા ભોગવાદી જીવનનું સાચું સુખ હરગીજ મળતું નથી. એટલે આપણે લૌકિકમાં રચ્યા પચ્યા લઈએ અને જો ઠાકોરજી તરફ, ઠાકોરજીનું સ્વરૂપ જાણવા તરફ ન જઈએ તો પછી આપણને સાચું સુખ શું છે એ ન સમજાય. માત્ર મહાદુઃખ મળે છતાં ડરીને ઠેકાણે જીવ બેસતો નથી. થા સ્થિર રહેવું એક સ્થાનક, બીજી સિદ્ધ દેખાડ જ બાનક, કાળ આવી ઊભો રહેશે અચાનક. પ્રભુમાં જીવવું તે જ મનુષ્યનું સાચું સ્થાન છે. જીવ અનેક યાત્રા કરે, આખું જગત ફરે, પણ જ્યારે ઘેર આવે ને ત્યારે નિરાશ થાય કે હાશ ઠેકાણે પહોંચ્યા. જ્યાં પહોંચ્યા પછી ક્યાંય જવું ના પડે ને તે આપણું સાચું ઘર. એમ જીવ પોતાના ખરા ઘરે આવ્યો તે જ ભગવત ભક્તોએ ઘર બતાવ્યું છે. પ્રિયતમ પ્રભુના આવા અલૌકિક મિલનની તૃપ્તિ વખતે પણ જીવ પોતાના સંગીને ભૂલતો નથી. સામાન્ય મનુષ્ય ધ્યેય હાંસલ થતા સહાનુભૂત થયેલ તમામને વિસરી જાય છે. અહીંયા સામાન્ય મનુષ્યનું બતાવે છે. અર્થ સર્યોને વેદ વરી આવી સામાન્ય મનુષ્યની દશા છે, જ્યારે ભક્ત ધ્યેય પ્રાપ્તિના પારાવાર આનંદ વચ્ચે પણ પોતાના સંગીને વિસરતો નથી. એ તો કહે છે કે આખો ભવસાગર પાર કરીને મારા અખંડ વર એવો પ્રભુજીને મને સંયોગ મને થયો હોય તો એ ભગવત ભક્તોની પૂર્ણ કૃપાનું જ પરિણામ છે. એટલે કે ભગવદીઓનું બાંય, ભગવદી આપણી બાંય પકડી તો પછી આપણે ભગવદીનું કારણ રાખવું રહ્યું, આપણે ભગવદીને ભૂલી ન જવાય એવું સમજાવે છે કે જેણે મારી બાંય પકડી પ્રભુ સાથે સંબંધ જોડી આપ્યો, નામ દઈને નિર્ભય કીધા, રવિસુત ત્રાસ નિવાર્યા. આ મને નામ પમાડીને નિર્ભય કીધા અને જમના ત્રાસમાંથી છોડાવ્યા. રવિસુત એટલે સૂર્યપુત્ર, જમ યમરાજા, તો એનાથી છોડાવ્યા. અખંડ વરને વરી, અખંડ વર એટલે કયો વર? લૌકિક વર આ બધો નહીં, નકામો છે. અખંડ હોય એવો વર જેવો સ્વયં અખંડ છે, જે પૂર્ણ છે, એવા વરને હું વરી છું. આપણે સૌ ખંડિત જીવનવાળા છીએ. આપણા ઘરે જુદા, બજારમાં બજારમાં પણ જુદા, મંદિરમાં પણ જુદા, દુકાને જુદા, તનમાં જુદા, મનમાં જુદા, પણ જે વરનો પ્રેમ નિત્ય અખંડ રહે છે તેવા વર એટલે કે અખંડ વર. લૌકિક વરનો પ્રેમ તો ચિરકાળ એક સરખો રહેતો પણ નથી, તે વધે ને ઘટે, પરંતુ પ્રભુનો પ્રેમ એક સરખો અખંડિત વહ્યા કરે છે. પ્રભુનો પ્રેમ નિરપેક્ષ છે. એસે વર કો ક્યું કરું જો જન્મે અરુ મરી જાય, વર વરી એ એક ગોપાલ સો મેરો ચૂડો અમર હો જાય. કોઈ દિવસ વૈધવ્ય જ ન આવે એવા વરને આપણે વર્યા છીએ. આત્મા અમર છે, અખંડ છે. અહીંયા આત્માના વરની વાત થાય છે. આત્મા સાથેના લગ્નની કોઈ દિવસ વૈધવ્ય આવતું નથી. દેહ લગ્નની વધુને વૈધવ્ય આવે, કારણ કે એ તો દેહ નાશવંત છે. જીવે બાળપણમાં રમતમાં જીવે બાળપણ રમતમાં વિતાવ્યું, યૌવનમાં અભિમાનમાં મતેલા રહ્યા, વૃદ્ધાવસ્થામાં શક્તિઓ શિથિલ બની ગઈ. આમ આજ સુધી દિવસો ભજન અને ભક્તિ વગર વીતી જાય, પણ જીવના જીવનમાં ધર્મ ભાવનાનો ઉદય ન થાય ત્યાં સુધી એનું વ્યક્તિત્વ અપૂર્ણ અને અખંડિત રહેવાનું. માટે પહેલેથી જ ચેતીએ તો સારું. આ આપણે પ્રસંગનો એ સાર છે કે પ્રભુરૂપી અખંડ વરને વરવું તે ભક્તિની આખરી ટોચ છે. જો આ આ શરૂ કર્યું ત્યારે આ જ વાક્ય હતું અને આ વિષયનો અહીંયા છેલ્લે પણ એ જ બતાવે છે કે જ્યાં સુધી આપણે આપણું સમર્પણ ભાવ ઠાકોરજી પર પ્રત્યે નથી થતું, લૌકિક પણ સમર્પણ નથી થતું, ત્યાં સુધી આપણે હજી ગોતા જ ખાધા કરીએ છીએ લૌકિકમાં. ત્યાં સુધી સાચું સમજાતું નથી. એટલે ઠાકોરજીને સમર્પણ કરવું, મારા વાલા ભગવદીઓની બાંય પકડવી, ભગવદી પર ભર રાખવો, એવું આપણને આમાં સમજાવે છે. અત્યારે આટલું જ બોલી નાની વાતની વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી.